જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કોઈક જમાનાની વાત છે જ્યારે પોખરણના ઔજાગરિક ભૂમિમાં સાથલમેર નામના નાનકડા ગામમાં એક પવિત્ર ગુરુકુળ સ્થિત હતું. આ ગુરુકુળનું નેતૃત્વ એક મહાન ગુરુ ઋષિ બાળીનાથે કર્યું હતું, જેમણે પોતાના તપસ્વી જીવન અને શિક્ષણ દ્વારા અસંખ્ય શિષ્યોને દીક્ષા આપી હતી. આ ગુરુકુળ તપસ્યા, વિદ્યા અને સાંસ્કૃતિક મૂલ્યોનું કેન્દ્ર હતું. અહીંના શાંત અને પવિત્ર માહોલમાં રાજકુમારો અને સામાન્ય યુવાનો શિક્ષણ માટે આવતા હતા. એક દિવસ આ ગુરુકુળમાં એક સુપ્રસિદ્ધ યુવક વૈશ્યનું આગમન થયું. તે ઋષિના દર્શન અને તેમની પાસેથી દીક્ષા મેળવવા ઈચ્છતો હતો. આ વૈશ્યએ ગુરુદેવને પ્રણામ કરીને જણાવ્યું કે તે આહલાદક જીવન છોડીને પોતાનું જીવન સુધારવા અને ધાર્મિક માર્ગે આગળ વધવા માગે છે. પણ ગુરુદેવે તેને તરત દીક્ષા આપવાનો ઇનકાર કર્યો. તેમણે કહ્યું કે તારા માટે પ્રથમ આ ગુરુકુળના નિયમોનું પાલન કરવું જરૂરી છે. તારે અહીં સામાન્ય શિષ્ય તરીકે સેવા કરવી પડશે અને તપસ્યા કરવી પડશે. જો તું લાયક સાબિત થશે તો જ તને દીક્ષા મળશે. વૈશ્યએ આ શરતો સ્વીકારી અને ગુરુકુળના નિયમોનું પાલન શરૂ કર્યું. તે સેવા કાર્યમાં મગ્ન થઈ ગયો, પરંતુ તેનું મન હજી અધૂરું હતું. એક દિવસ જ્યારે ગુરુકુળની કુમારિકાઓ નદીમાં સ્નાન કરી રહી હતી, ત્યારે વૈશ્યએ નિયમનો ભંગ કર્યો. તે નદી તરફ જતો હતો અને કુમારિકાઓની પવિત્રતા ભંગ કરવાનું પાપ કર્યું. આ ઘટનાથી ગુરુદેવ ક્રોધિત થયા અને તરત જ વૈશ્યને બોલાવીને કહ્યું કે તારા આ પાપ માટે તારે આકાશના તારા જેવી પવિત્રતાથી વંચિત રહેવું પડશે. તેમણે કમંડલમાંથી પાણી લઈને વૈશ્યને શ્રાપ આપ્યો કે તું હવે આ જંગલમાં રાક્ષસ તરીકે જન્મ લઈશ. તારું પાપી જીવન તને ભયંકર ભૈરવો રાક્ષસમાં ફેરવી દેશે. શ્રાપની અસર તરત જ જોવા મળી. વૈશ્યનું શરીર ભયાનક રાક્ષસમાં પરિવર્તિત થઈ ગયું અને તે માનવભક્ષી વૃત્તિ અપનાવે છે.
તે લાંબી જટા અને ભયંકર રૂપ ધરાવીને જંગલમાં ભટકવા લાગ્યો. સમય પસાર થતો ગયો અને ભૈરવો રાક્ષસના ત્રાસે સમગ્ર વિસ્તાર ખાલી થઈ ગયો. બારગામ વિસ્તારમાં ભૈરવો પોતાના દુશ્મનોના નાશ માટે રાક્ષસ પ્રકૃતિ ધારણ કરી માનવ મંથન શરૂ કરે છે. ચારે તરફ એક માનવભક્ષી રાક્ષસનો ભય ફેલાઈ જાય છે. તે હવે તેના પૂર્વજન્મના પાપ માટે પસ્તાવો કરતો હતો. ભેરવા માટે આ શ્રાપ એક પથરાયેલી પથારીની જેમ હતો, જ્યાં તે પોતાની ભૂલો માટે પૂરેપૂરું જીવન વ્યતીત કરતો રહ્યો. આ દંતકથા એક મોટો સંદેશ આપે છે કે જીવનમાં કરેલા ક્રિયાઓનું ફળ અનિવાર્ય છે. પાપ અને અસંયમિત જીવનના પરિણામે માનવ મર્યાદાઓ ગુમાવી શકાય છે, પરંતુ પસ્તાવા દ્વારા આત્માને શાંતિમય બનાવવી પણ શક્ય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપા ભેરવાનો ઉદ્ધાર કેવી રીતે કરે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.